ખારીયા ખાતે શ્રદ્ધાંજલિ નિમિત્તે ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના ખારિયાના ઠાકોર પરિવારના પનોતા પુત્ર સોમાજી દેવાજી ઠાકોર ભગવાન ભોળાનાથના પરમ ભક્ત, જય ભોલેથી ઓળખાતા. ગમે તે ગામ મહેમાન ગતિએ જાય, વહેલી સવારે શિવ મંદિરમાં શિવજીના દર્શન ના કરે ત્યાં સુધી ચા પાણી કે અન્ન પણ ના લેતા, એવા શિવજીના પરમ ઉપાસક સોમાજી ઠાકોરને અચાનક બીપી હાઈ પાવર થતાં મગજમાં હેમરેજ થવાથી તારીખ 6/3/2020ને શુક્રવારના દુઃખદ અવસાન થયું હતું. સ્વર્ગસ્થની તૃતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સુપુત્રો જગદીશજી ઠાકોર તથા કનુજી ઠાકોર, પ્રેસ રિપોર્ટર કાંકરેજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ તથા ભવ્ય સંતવાણી કાર્યક્રમ ફાગણ સુદ અગિયારસને ગુરુવાર તારીખ 2/3/2023ના રોજ રાત્રે 9થી સવારે 5 કલાક સુધી ખારિયા શ્રી શિવ મંદિરના પૂજારી પૂજ્ય પ્રભુગર બાપુ, શ્રી વેરાઈ માતાજી મંદિરના પૂજ્ય બિજરાજગીરી બાપુ, શ્રી ગોગા મહારાજ મંદિરના પૂજ્ય પ્રતાપગીરી બાપુની પાવન નિશ્રામાં શ્રદ્ધાંજલિ અર્પણ તથા ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં સંતો મહંતો, બનાસકાંઠા જિલ્લામાંથી ભક્ત મંડળો પધાર્યા હતા અને સંતવાણીની રમઝટ બોલાવી હતી. પધારેલા સંતોને ફુલહાર પહેરાવી, કંકુ તિલક કરી પરિવાર દ્વારા દક્ષિણા આપી હતી. આરતી ઉતારી પ્રસાદ લઈ સૌ ભાવિક ભક્તો છૂટા પડ્યા હતા. આ કાર્યક્રમમાં ખારિયા સરપંચ કનુભા વાઘેલા સહિત સગા સંબંધીઓ, ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો હાજર રહ્યા હતા. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
સતયુગમાં, ત્રેતાયુગમાં, રાજાની તો બાલાજીના. મારો રે રામ રમણા રુદિયામાં વસિયો. આવું ચામો ફૂટી જો તારો હૈયો રણાજી અમને, એ રણાજી અમને ભગવાળી લે લાગે બેઠી.
નામજીને
તમારા નગરી ના રાણા મોટી રણાજી અમને એ સતની સંગતો લાગે બેઠી. મારો રે રામ રાણા.
લીધા પ્રભુના ભજાણિયા, માયા મોહની કોટડી બંધ, માયા મોહની કોટડી. મોર ધન રાજાને દલે કરી દેહી. મોહ માયાએ બહુ બાંધા લીધા. એમાં પ્રભુ રામ ભજતું રામને ભજી લે, પ્રભુ ભજી લે તું. એને ફટકોની લાગી કઈ રાજાને કઈ રાજા એ પુત્રી હાલ્યા રે ગુસા એક હરિનો.
એ બલિયાની ચાલે તું તો આ બલિયાની ચાલે બામણના સોયડા છોડી દે. અરે બોલ્યા બોલ્યા એ મીરા હરના નારે, આ મીરા હરના નારે, ગંગા યમુના પુરમાં મારે. એ અરે કયાનો હિંડોળો રચિયો, અરે કયાનો હિંડોળો રચિયો, આવા ડગમગ ઝોલા ખાય રે મોયલા એ ચાલો.